આ તો ગોટા પર ડોસી હેઠળ મેળવા મેલ્યા છે. વિક્રમભાઈ હાદવા પડશે, એ બે જ આયા, અમે બે તો મેળ આવશે. વિક્રમભાઈ!
બોલ બોલ કપૂરા.
શું ગપુરો, અમે તો એટલું મોનથી બોલાવે છે ને તમે અમને ગપુરો કઈ બોલાવો.
એવું એમ?
વાહ.
લે હેડો હવે કપૂર ભાઈ ગયા.
હડો આબુ છે.
ચાલ આવું છે.
હેઠળ હેડો હેડો.
હેઠણા લેવા?
હા.
હેઠણા તો હું ડોશીએ કાઢી દીધા છે.
ઓવે, એમને કે રોટલા એમને એમ તોડો એટલે હેઠળ મેળા જવું પડે કે.
એવું છે?
હેડો તો.
લે હેડો તાર ઓટો મારતા આવો.
અલ્યા ગફુરાના વિક્રમભાઈ ચો હેડ્યા?
આ સકન કરે મોરી મોરી.
લાવો તો બોલતા જ નહીં આવડતું.
આ નોમથી બોલાવો આમ પેલા.
સારું.
કેમ શું શું કેટલે હેડ્યા બે જણા?
ના પછી માર ખાવ, હાલ વાઈટમાં કોઈ હેડવા વાળું નહીં, થોડા તમે મારશે અમે પાછા.
વાટમાં કોઈ નહીં પાછું.
અલ્યા તમે બે તો ખાલી પૂછ્યું તો તમે બે જણા કેટલે હેડ્યા?
પણ તારે જો પૂછવાના, મોરી મોરી સકન કરે તું તો.
અમે છે ને અમે યાતણા લેવા આયા.
હા. આટલે?
ઓવે.
હા, બીજે ચો જતા. કોઈ જગ્યા સારી છે, કીધું યાતણા પાકતા આવે.
અને તેમ ડોશી જઈ જી, તમે હેતણા લેવા આયા છો?
ડોશી એમ કીધું ઘેર બેઠા બેઠા તમે રોટલા તોડણ કરજો, હેતના વેણવા જો, એટલે અમે હેતના વેણવા આયા.
અલા તમે તો ડોશીને ગુલામ કેવાય.
એમાં છે ને ગુલામ, ઘેર બેઠા બેઠા ખાને કઈ હેતના વેણવા સારું આવું.
તારે.
અલા ડોશીઓ કે તમે આયા હેતણા લેવા, શરમ નહીં આવતી?
ભાઈ એમાં શેની શરમ, આપણે ખાવું છે.
ના ભાઈ, તમે તમારે કોમે જો ને, અમે નેતણા પાકવા જો.
હારું તો જો.
ઓવે.
અને કોઈની વાડ ના ભાગતા પાછા, ઓર રાખજો.
ના ના, અમે તો
પણ હવે તમારે ખેતર છે પેલા એમ કહો પેલા મને.
ના, અમારે તો ખેતર નહીં, પણ કોક ની વાડ ભાગશે તો કોક આવશે તો મારશે.
કોઈ ના મારે.
હારું જાતા વાળો તારે હેતણા લેતા આવો.
કોઈ બોલે વળી?
એ હા. અલા, આ બે જણા હેડ્યા તો છે. જયંતિબેન ખેતર મોરી છે. જયંતિબેન ખેતર લાગે વાડ ભાગશે હેડ્યા. જયંતિબેન જોણ કરવી પડશે મારે હવે. જયંતિ કાકા, ઓ જયંતિ કાકા.
હા.
જોઈ છો?
આ રહ્યો.
અલા જયંતિ કાકા, ચોપલી ચેવી રાખે છે.
આવરા, આવરા.
એ હા, તમે ચોપલી તો થોડી સરખી રાખો.
હરખી છે ને?
આ નગરા કોટા ને ઢાળિયામાં પોણી છે ને હેડે એવું ગતું છે નહીં.
તો કોટા વાળી હારી તારી.
આ તમારું કામ હતું થોડું.
બોલો બોલો.
આ ઓલા ગફુર અને વિક્રમ.
હા.
તમારા ક્ષેત્રમાં જ્યાં છે.
કેમ મારા ક્ષેત્રમાં જ્યાં છે રે?
એરા એમ કહેતા હતા, મેં પૂછ્યું હતું.
હા.
કે ડોશી હેધણ લેવા મેલ્યા છે.
હા.
એટલે તમારા ક્ષેત્રમાં જાય લાગે.
એવું છે એમ?
હા.
મારા બેટા પેલા વાટ તો ના પાકી રહી.
હા, તમે જાતા હો.
જવું પડશે મારે.
એ હા.
હું જાતા હું તાર.
હા, જતા હો.
એ મારા બેટા એટલે જ્યાં રે તાર. એ મારા બેટા ભાઈ તો દેખાતા જ નહીં. પણ એમ કરો, ઘડીક બેહવા જવા ઓઠે. એની વર રાશી બેહો તાર વણે હે.
ગપુર.
અલા, નોમથી બોલાયો.
એટલે
આપણે હવે આટલે યત્ન મેળવા આયા છો, કોઈ નોમ પાડવા નહીં આયા પાછા.
આ શું ખોટું કીધું? તાર નામ છે એ કીધું મેં વળી.
પણ હું તને મોનથી નહીં બોલાવતો, વિક્રમભાઈ કઈ નહીં બોલાવતો, મને મોનથી બોલાય.
હાર હડો હવે ગપુરભાઈ કે હા, બીજું શું?
હવે આટલે આયા છો હોય, આપણે યત્ન કાઢીને જવાનું છે, ખબર છે?
ઓય.
હેડો તો હોય મોય હેડો.
લે હડો હવે. આ હારા છે યાતના હોય.
એક તો નોમ પાટ પાટ કરો ને, હું ખોટા મારવા પડશે, કોઈ બસાવા નહીં આવે.
ના ના, મારવા પડશે એટલે કેવા શું માગે છે?
તો મારવા જ પડશે ને તાર શું? તો નોમ પાટ પાટ કરો આખો દાડી.
તાર આ તો શું કરશે?
આ નીકળશે હવે.
લે હડો, ટેકો કરાવો ને એકાળા બે જણા.
બે જણા ના નીકળ્યા.
અલા નીકળે લ્યા. શું તમે લ્યા ખાતા ના શું કેરી?
પણ ખાતા તો તારા લેચો નીકળે હે, હલે છે.
હાલતુંય નહીં લ્યા.
કોડી પણ તમે કોડિયા જેવા છો, કાપી નાખો.
કોડિયો લાવવો તો કે લ્યા. એટલે કોડિયા જેવો એટલે કેવા શું માગી તું?
તો તમે કોડિયા જેવા છો ને તાર શું?
તારી કોક વાસી કોડિયો લાવ્યો તો ના કાઢો તમને.
પણ તમે કોડિયા જેવા છો, કાપી નાખો. લેચો નીકળે હે, હાલતુંય નહીં.
લે ગપુરભાઈ.
તન હજી કહું, નોમથી બોલે ને મારી પાસે તન હો.
ના ના, ગપુરભાઈ કીધું, મોન આલ્યું.
પણ હા એમ.
તારી
હવે શું કરશે? આ તો નીકળતું નહીં.
આપડે છે ને પણ કાઢવું પડશે આખું જ કે તારે એમને એમ તો શું કરશે?
હા, આખું કોણ ઉપાડીને જાહે?
આપડી બે ઉપાડે તો તમે મારી ઉપાડો અને હું ચેડે ઉપાડું.
હા, અને તમે કદાચ આમ નેસા નમી તો બધું મારું પર વજન ના આવે.
તો એ તો દવાખાને લઈ જાય હું તમને.
પણ પેલા કાઢો જ ખરા, કાઢો જ ખરા.
બાજુ બાજુ ઉવે વાથી બાજુ વસુ વસ્તી ઉવે
બાજુ હોય ચોકથી ક્યાંથી બાજુ વસો વસ્તી બાજુ. પણ આપણે આખું નહીં કાઢવાનું
આખું કાઢવાનું છે.
તો વસો વસ્તી છે બાજુ. હવે હોતા નહીં જન.
આપડે
તમે અડધું અડધું કામ કરો છો.
તો વાંધા ભરું, બીજું શું કરે તાર?
એ જોયે ચોકથી ભાગે હે. ઘણો અવાજ ના કરો ને,
એટલે જોર મત કી કરી લ્યા, ખબર નહીં પડતી લ્યા.
ઘણો અવાજ ના કરો ને, કુકાઈને ઉરે પાછું વર રાખજો.
એટલે પાગે લ્યા, વસુ વસ્તી પાગે લ્યા, ખબર નહીં પડતી.
તો એકલા લેવા આયા ભાગે જ ખરા તારી.
એટલે પણ વસુ વસ્તી પાગે ચમ ચમ લઈ જા લ્યા બે જણા.
એ તો હું તારા ખબર નથી, આપણે બે અડધું અડધું ફાડીને ઘેર ઘેર જઈએ.
લ્યો એટલે અવાજ આવે લ્યા. એટલે
પણ તાર અવાજ તો આવે તારે શું? એ એમને એમ ના ભાગે કોઈ ઓછો કોઈ. તમે અવાજ કરો વિક્રમભાઈ, કીધું કોક આવી ગયું ને તો આપણે કોક મારશે.
હે જજ હેડજો હવે, હવે આવશે રૂ.
ઓમ ખેંચો, ઓમ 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 ખેંચો કે હું ફોડી પાછો. ઓમ આવો ને ઓમ લ્યો ખેંચો.
જે લ્યો. લ્યો. હા.
આ તો કોક આમ નહીં ઊંધે ખાઈ ગઈ છે.
લ્યા આવતું જ નહીં લ્યા. હે
હા, આ જો હે, આ જો.
લ્યા ઓછો ઉડાડી છે લ્યા.
પણ લે લે લે, આ વરિયાળાનો કોક આવશે હતા.
ઉઠે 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 ખાઈ ગઈ મારો મોટા ઉપર નાખે.
નેકાળો લ્યા. જોર નાખશું લ્યા, ડોશી કોઈ ખવડાવતી નાખશું લ્યા.
તો ખાતો હતા નહીં ખેંચતા શું કરે હતા?
ના, મને તો લાગ ડોશી ખવડાવતી નથી લ્યા.
આ જોજો, આ જોજો, આ ઊંધે ખાઈ ગયું છે બધું.
પાગ્યા છે મારા બરોબર, યાદડા પાગ્યા છે. પછી શું લઈ જા આપડી હોય?
પણ આ તો ભાઈ જાય, હું શું કરું એમાં?
ઓય ને ઓય કટકા કરે પરા છે.
તો એનો કટકા થઈ જાય. આ નહીં જોતું, આ જો, આને ભાગતું શું કરું હું તો હવે?
હા, હબુ પકડ કી.
ક્યાં તો ભાઈ જા. હા, બાજુ બાજુ ઘણો બહાર કાઢો, હેડો.
એટલે અલ્યા ગપુરા ભાજી લ્યા. હા,
જો વાગે ના.
મારે ક્યાં છો તમે?
અલ્યા પારા ઉપાડ.
અલ્યા ઉપાડ્યું છે લ્યા.
હા, પાક કરો.
શું પાક કરો?
તારે હેડ મૂકો એમ કરો, તમારે નહીં લઈ જાવ, તમે જતા તો ઘેર હેડો.
ના ના, તો પછી મુયા આવ્યો તો મુયા લઈ જાય.
ચમ? પણ તમારે હું લઈને આવ્યો હું, આ હું ઘેર લઈ જાય, મારા ડોસી ચીડી રાજી થાય.
તાર ડોશી રાજી થાય, હું શું કર્યું તાર?
ના ભાઈ, હું તો નહીં આલું હો, તમે પ્રેમથી કહું હવે.
મારે લઈ જવું પડશે મારે.
આહા, પકોડા મારવા પડશે, તમારે નહીં આલું હો.
ના ના, મુએ લઈ જાય, તું એકલો છે ને લઈ જાય.
ના ના, આહા, હાથ ના ડરતો.
અહ
આહા, હું તમને 50 રૂપિયા તમારે ઘેર મિલી જોડો.
ના ના, આ તો હું લઈ જાય.
ચમ? એમ ના મળે ને ભાઈ.
ના અરે,
આહા, અડતા ને મારવા પડશે તમે ખોટા.
આ તો હું લઈ જાય એટલે ખબર નહીં પડતી.
તમે બીજું કાઢો તો બીજું કાઢો, આ તો નહીં મળે. આ તો હું લઈને હેડ્યો હવે.
તો બીજું કઢાવો મને.
ના, અમે શું કેમ કાઢો? હું ને એવું કાઢે એ તો મેં એકલા ગાડી, તમે જો જોર કર્યું હે.
તો મેં તમને ના કઢવરાયું. ના ના, મેં કઢવરાયું છે.
ના ભાઈ, હું તો લઈને
હેડો તો અડતા ના હેતણે બોલી અડવા જ પાછા.
માર્યું હો. વિક્રમભાઈ, વિક્રમભાઈ ઉભા રહો, તમે ના લડો.
ના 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 ચમાડવા જી લ્યા તું મને.
તમે આટલું બાળી ખુશ થઈ ગયો.
લે આટલામાં ના થાય લે કોઈ, આટલામાં કોઈ ના થાય.
રોટલો સડી રે, એક રોટલો.
આ તું છે ને,
તમે આ લઈ લો, લ્યો લ્યો, આ તમે તમારા કોમનું છે.
ના ના, અહ
તાર ડોશી રાજી રાજી થઈ જાય આટલા એક કટકે તો.
આપણે છે ને બોલાવું ઓછી અને વસો વસ્તી બે ભાગ કરો.
હા, પણ હું હસી લાભ નહીં, તમે કોડિયા જેવા તો ફાડી નાખો.
અલ્યા તને બોલતા નહીં આવડતું, આ કોડિયા જેવો લાગુ લ્યા હું તને.
તો કોડિયા જેવા જ લાગો ને તાર તમે શું?
ના ના, આપણે ઓછી લાવો, આપણે છે ને એ જઈને ભાગ પાડ.
તમે આ કટકો લઈ જોરો દોડો. હા, ના, આ તો મારું છે, આ ઓય ના અડવાનું.
અડધું મૂલ્યો અને અડધું તું લ્યો.
આ ના, હું આ ઓય અડવાનું જ નહીં, મારે પણ વ્યવહાર કરવો જ નહીં.
ના ના, ચોખ્ખો વ્યવહાર છે, ચોખ્ખો વ્યવહાર છે.
આ કટકો લઈ દો,
ના અહ આપણે બે આયા છો તો બે એને ભાગે પડતું લઈ જવાનું.
બસ એ કટકો લઈ દો, તાર ડોશી રાજી રાજી થઈ જા.
એ કટકાથી મારે કોઈ ના થાય.
ક્યાં છે લ્યા? હા,
અડતા નહીં વિક્રમભાઈ.
એટલે તું ના
ક્યાં છે લ્યા?
તમે આ કોણ છે વસમાં બોલે?
એ ક્યાં છે?
હા
અમે શું ગમે તે રહ્યા, તમારી વાત નહીં પાછી.
અરે વાડી ચમ ભાગો છો? તો
અમે પેલી ભાગમાં લઈને આયા છો.
તારે પેલા જ લાયા છો અમે તો.
ઓય તો તમારો ડોહો દસી છો છે. હે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, આવો
અમે તો આગળથી લાયા છો.
આવો આવો, તો પેલી ભાગમાં થઈને
આવો
આવો આવો તમે તાર.
આવો ઉભા.
પાછા.
ના ના, આવો ઉભા જ જાઓ અમે.
આ હું આવું છું, આ હું આવું, તરત આવું.
હા,
તમે પાજુ છે, તમારું નામ આલું છે.
ના, મારે ભાગ નહીં જવું તો લઈ જા તું તાર, લઈ જા.
ના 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 ના,
હવે ચિયા હેજે આયા શીખરા રે.
કાકો તો આયા છે મારે ત્યાં બસ.
ખેતરના તણી નહીં
ઠીક છે, એ તો અમે પેલી ભાગમાં જ લાવ્યું છે.
આ ચોથી લાવી લ્યા. ચમતા હોય ચમ બખાડો કરો હોય
એ તો અમે બે હારે કે હું લઈ જઉં, ના કે મૂકી દઉં, હું લઈ જઉં.
પાક પાડતા હતા.
એમ?
ઓવે
એટલે તમે પેલી બાજુ જ લાવી એમ?
પેલાથી લાયા છો.
ઉવે ઉવે,
એમ એટલે મને તમે ડબલ બનાવો છો?
ઓવે જ કેતા.
ના, ડફોડ બનાવવાનું ચો આવે છે? પેલા લાયા લાયા વળી.
અલા, મારી વાડ નહીં છે, વાડે હેધણું પડ્યો, હું ના ઓળખું?
આ તમારે ચો આવું હેધણું છે?
તમારું નામ ચો લખેલું બતાવજો પેલા.
તારે
નામ નહીં લખેલું, પણ હેધણું મારું છે.
તમે એમ એમ કે ગણાય જ નહીં. તમે મને બતાવો કે અમે ચોટ લાવી, અમે પેલી ભાગમાં.
તારે
ચોટ લાવી હું બતાડ્યું હું.
બતાવો ચોટ લાવી દો.
હે, જૂઠું મત બોલો, એટલે હાસુ બોલો.
હા, જૂઠું નહીં બોલતા.
અરે ઓય, મારી વાડે આવીને તમે હેધણું પાજીને બહાર કાઢ્યું છે.
તમાર વાડેથી હેધણું અમે નહીં લાવ્યું.
અલ્યા, હું પાળી રહ્યો છું તમને બેન, પાળી રહ્યો વાડીથી.
ચોથી ભાડી રહ્યા હતા? અમે પણ પેલી ભાગમાં જ લાયા છો, ઓય તો લાયા જ નહીં.
તો પીનીથી લાવ્યું.
ના ના, તમે ખોટું તો માલે કે તમારે
ખોટું તો તમે બોલો છો, તું એ ખોટું બોલે છે, તું એ ખોટું બોલે છે.
અમે હા, કોઈ ખોટું નહીં બોલતા અમે.
લાગે તમને તો આ ડૂસ અલા ફરક કે તમારે ડૂસી લાગે તમને હેદરા લેવા વેણવા મેલ્યા તમને.
અમે નહીં મેલ્યા, આ તો મારું ખેતર છે, મારું મોર તો રાખું કે ન રાખું? તારે ઓર ના રાખું તો કઈ અધોડ ના રે.
આ પેલેથી લાયા, પેલી ભાગવત લાયા છો.
તારે અને ચોયથી કાઢી તમને ખબર છે?
ચોથી
તમે કહો છો ઓયથી લાવી છે.
હા,
આ રહ્યું, આ પેલું ને એમાંથી પાજીને કાઢ્યું છે બારી.
એ તો એમ જ હતું, અમે તો નહીં જઈએ.
ચોય એમાં આલા યા બાજુ જો, આ બધો આખો ચેવો આ નેળિયું કરી પૂરું છે. આ જો આ નેળિયું
એ તો કુંડરાનું
એ તો પુંઢર નહીં કર્યું, અમે ચો કર્યું છે?
પૂંઢરે નહીં કરે, પૂંઢરે જાવે નેવડે તો હોવી જોઈએ કે નહીં?
એ તો એટલે બે સિંહનું ઘર થઈ રહ્યું.
તારી
ચોયનથી ઘરની ચો દેખાય તો ફોજ બીજી ચો દેખાય તો પૂંઢરાની
એ તો ફોજ ના હોય એમને ખાલી બેહી દીધો.
ચોય છે,
આ રહ્યું કે આ
ચોય છે.
તાર
આલા પેલો અમાય તો અમાય પેલું પાજેલું છે કે નથી?
કુંડરાનું છે તારા તો
અમાય જો બે જુઓ, જો ચોયથી પાજ્યું છે.
ચાલ્યો આ તો હતો જ. અરે મારી રાત બસ લ્યો.
હે,
ખેતર તણી નહીં લે રહ્યો.
એ ખબર આપણને ખબર ને. અરે માસી ને તો આપણે પથારી પડી જાય,
ખેતર નો તણી લાગે મન તો.
પથારી પડી જાય મારી.
તારી લે બાજી તો બાજી
નીથી પાજ્યું નહીં પાજ્યું?
લે આ
ઓમ નીથી પાજ્યું નહીં પાજ્યું? પાજ્યું નહીં પાજ્યું? બોલા છે.
વિક્રમભાઈ તો મારે મોં મોં
હે, નીથી પાજ્યું નહીં પાજ્યું? હાસો બોલ.
બાજુ એટલે આ તમારું ખેતર છે?
હે, તો તારું છે?
ના ના, અમારું નહીં, અમે તો હેધણા લેવા આયા હતા.
એમ નહીં, મારું નહીં તો તારું છે.
ના, અમારું નહીં.
તો પછી.
આ મારો બનાસકોઠો આ.